શેરબજાર અને IPO માં રોકાણની લાલચ આપી લાખુ રૂપિયાની ઠગાઈ કરનારને સાયબર ક્રાઈમની ટીમે ઝડપી પાડ્યો છે શેરબજાર અને IPO માં રોકાણની લોભામણી લાલચો આપી રૂપિયા લાખ 22,32,000 ની ખેતરપીંડીની ફરિયાદ સાયબર ક્રાઈમમાં નોંધાઈ હતી આરોપીએ પોતે શેરબજારનો એક્સપર્ટ હોય તે રીતે ફરિયાદિને ઓળખ આપી હતી અને બાદમાં ફરિયાદિને શેરબજાર અને IPO માં રોકાણની લોભામણી લાલચો આપી હતી આરોપીએ ફરિયાદીને એપ સ્ટોરમાં એઆઈ એમ પ્રો નામની એપ્લિકેશન ડાઉનલોડ કરાવી રજીસ્ટ્રેશન કરાવી હતી અને કસ્ટમર સર્વિસના કહી શેર ટ્રેડિંગ કરવા માટે રૂપિયાઓ ઓનલાઈન ટ્રાન્સફર કરાવ્યા હતા જેમાં ચાર્જ પેટે બાવીસ લાખ અડતાલીસ હજાર બેંક એકાઉન્ટમાં ઓનલાઈન ટ્રાન્સફર કર્યા હતા બાદમાં નફા સ્વરૂપે આરોપીએ ફરિયાદીને સોળ રૂપિયા વિડ્રો કરાવ્યા હતા બાકીના રૂપિયા વિડ્રો ન કરવા દેતા પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાનું જાણતી હતી જેને લઈને ફરિયાદીએ સુરત સાયબર ક્રાઇમ સેલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા તાત્કાલિક સાયબર ક્રાઇમની ટીમે તપાસ હાથ ધરી ઠગ એવા ઉત્તરાયણ ખાતે રહેતા મોન્ટુકુમાર રણછોડ અજુડિયાને ઝડપીપાડી સળિયા પાછળ ધકેલી દીધો હતો